નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અમારી ચેનલમાં નવા હો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો આજે આપણે તમને એક કહાની વિશે વાત કરીશું. તો ચાલો શરૂ કરીએ આજની આ કહાની. તો ધ્યાનથી સાંભળવા નમ્ર વિનંતી. દિવાળીની વ્રત કથા હિન્દુ ધર્મમાં વિશેષ મહત્વ ધરાવે છે. દિવાળી, દીપાવલી માત્ર દીવો અને ઉજાસનો તહેવાર નથી, પણ ધાર્મિક રીતે પણ ખૂબ મહત્વ ધરાવે છે. દરેક દિવસે અલગ પ્રકારની પૂજા અને વ્રત કરવામાં આવે છે. ખાસ કરીને ધનતેરસ, રૂપ ચૌદસ, કાળી ચૌદસ, લાખી પૂજન, લક્ષ્મી પૂજા, ગોવર્ધન પૂજા અને ભાઈ બીજની ઉજવણી કરવામાં આવે છે. હવે અહીં મુખ્ય રૂપે લક્ષ્મી પૂજન. દિવાળી વ્રત કથા રજૂ કરીએ છીએ. દિવાળીની વ્રત કથા, લક્ષ્મી પૂજન કથા. પૌરાણિક કથાઓ અનુસાર એક વખત ભગવાન વિષ્ણુએ લક્ષ્મી માતાને જણાવ્યું કે જે લોકોને સમૃદ્ધિ જોઈએ છે તેઓ દિવાળીની રાત્રે તમારા વ્રત અને પૂજા કરવાથી બધા દુઃખોમાંથી મુક્તિ પામશે. દિવાળીનું રાત્રિ લક્ષ્મી માતાના જમીન પર અવતરવાનો સમય છે. એ રાત્રે લક્ષ્મી માતા ધરતી પર ફરતી હોય છે અને જે ઘર સ્વચ્છ હોય, જ્યાં દિવાલીઓથી શોભાયમાન હોય અને જ્યાં ભગવાન વિષ્ણુ તથા લક્ષ્મી માતાની ભક્તિથી પૂજા કરવામાં આવે તે ઘર લક્ષ્મી માતા પસંદ કરે છે. જે લોકો શ્રદ્ધા અને ભક્તિથી લક્ષ્મીજીનું પૂજન કરે છે, ધૂપ, દીપ, મીઠાઈઓ, નવધાન્ય અને નાણાં સમર્પણ કરે છે, તેમની ઘરમાં લક્ષ્મીજી વાસ કરે છે અને તેઓ ધન ધાન્યથી સમૃદ્ધિ થાય છે. વિગતવાર વ્રત કથા. એક વખત એક ગરીબ બ્રાહ્મણ અને તેની પત્ની ખૂબ દુઃખી જીવન જીવી રહ્યા હતા. એક દિવસ બ્રાહ્મણ લક્ષ્મીજીના વ્રત વિશે જણાવ્યું. તેણે નિશ્ચિત કર્યો કે તે દિવાળીની રાત્રે ઘરને સ્વચ્છ કરીને દીવો વરગાવશે, માતાજીની પૂજા કરશે કરીને વ્રત કરશે. તેણી રાત્રિ લક્ષ્મીને તેમના ઘરમાં આવી. તેણે પ્રેમ અને ભક્તિથી પૂજા અર્ચન કર્યું હતું. લક્ષ્મી માતા પ્રસન્ન થઈને તેમને ધન સંપત્તિ, શાંતિ અને સુખ આપ્યું. ત્યારથી વર્ષે દિવાળીની રાત્રે લક્ષ્મીજીની પૂજા કરવામાં આવે છે, જેથી ઘરમાં સુખ, શાંતિ અને ધન આવે. દિવાળી વ્રત વિધિ. એક, ઘરની સંપૂર્ણ રીતે સાફ કરો અને રાત્રે દીવો પ્રગટાવો. બે, લક્ષ્મીજી તથા ગણેશજીની મૂર્તિઓને મૂકો. ત્રણ, કંકુ, અક્ષત, ફૂલો, મીઠાઈઓ અને પાંચ પ્રકારના નૈવેદ્ય ચડાવો. ચાર, લક્ષ્મી આર્થિક સમૃદ્ધિ આપે એવી પ્રાર્થના કરો. પાંચ, લક્ષ્મી આરતી કરો અને પરિવાર સાથે ભોજન કરો.